નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. અને અમે રામદેવરાથી પરત પાછા ફર્યા છીએ અને આ એક જગ્યાએ એક હોટલ આવી, અહીંયા ખાવાનું બનાવશું અને રોડની બાજુમાં જ છે. એટલે હોટલવાળા ભાઈએ કીધું કે અહીંયા ખાવાનું બનાવો, વાંધો નહીં. અને આ હોજ ભરેલો જુઓ પાણીનો, એટલે પાણી આમાંથી લેવાનું છે. અહીં સુવાની વ્યવસ્થા છે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. અને સરસ મજાની જગ્યા છે, હું તમને બતાવું. આ પાણીનો હોજ છે અને અહીંયા અમારી કેમ્પિંગ વાન મૂકી છે, બરાબર. અને આ બાજુ રોડ, અહીંયા ખાટલા. મોન્ટી અમારે સૂઈ ગયો છે. અને જુઓ, આ જગ્યાએ જમવાનું બનાવવાનું છે અમારે. અને પાણી અહીં જેટલું જુઓ એટલું લેવાનું. આ બાજુ જુઓ, લોકેશન એકદમ સરસ છે. અને આ બાજુથી જોધપુરથી જે રસ્તો આવે એ રસ્તો જોધપુરથી આવે છે. અને આ જગ્યાએ અમે જમવાનું બનાવ રોકાણા છીએ. તો અત્યારે અમે ભીંડાનું શાક, ખીચડી એવું બધું બનાવવાના છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. પહેલાં તો ચા બનાવવાની, કારણ કે ચા પીધી નથી ને સવારની, એટલે ચા તો બનાવવી જ પડશે ને.
ખોટું લાગતું હોય તો એને હાહુ જેવું રહેવું, વહુ જેવું રહેવું હોય તો હું વહુ તરીકે રાખું પછી એને. તો હાડી આવશે ને પહેરવા દઉં પછી. હાડી પહેરે લાશ ના કઢાવ ફરદાની કાઢવાડો ખબર પડે.
છોકરો આલીને છોડી લીધી.
તમારે
મને ખોટું લાગતું જ નહીં ને.
ચા પીવાનો છે? ના પીવાનો તો ના પાડો.
શું?
ચા પીવાનો તો લેતા નહીં આવું. કેવું રહે
મેઠું લાગશે.
લાગે એવું નહીં. મેં તો અંદર અંદર જ્યાં ને તો દેખાતું નતું, હું તો કાંટામાં પડો સવારમાં.
ચમચે ભેગું થઈ ગયા. આ નહીં ચમચી. આ પડી.
એક બાજુ ભીંડા કાપવાનું ચાલુ છે અને આ બાજુ ચાની તૈયારી થાય. ચા કમ્પ્લીટ થઈ જઈએ ને? આ વાટકામાં ચા પીવાની છે આપણે, વાટકો. અને ખીચડી મૂકી એક બાજુ, એક બાજુ ચા અને શાક ભીંડાનું બનાવવાનું.
ચા ચાલુ થઈ ગયો. જો ચા બની ગયો.
જા જવું તો ટાઈમ બાંધે જા.
નાખવાના. જો હવે ભીંડા નાખી દેવાના. હવે સૂકું મરચું નાખવાનું બે ચમચી જેવું, અને ગરમ મસાલો અને થોડીક હળદર નાખવાની. એટલે આપણે શાક બનશે કમ્પ્લીટ, એકદમ પાવરફુલ. અને જેટલી તમારે જરૂર હોય સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું.